ભરૂચ જિલ્લાની 1393 શાળાઓમાં ફાયર સલામતીની ચકાસણીમાં 14 સ્કૂલ ફાયર NOC વગરની તો 136 સેલ્ફ ડિક્લેરેશન નહીં આપ્યું હોવાનું બહાર આવ્યું છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા અલગ અલગ ટીમો બનાવી રાજ્ય સરકારના આદેશ મુજબ તપાસ હાથ ધરાઈ હતી. ભરૂચ જિલ્લાની તમામ સરકારી, ગ્રાન્ટ ઇન એડ અને સ્વનિર્ભર શાળાઓની સઘન ચકાસણી કરવામાં આવી હતી. કુલ 1393 શાળાઓની ચકાસણી દરમિયાન 151 શાળાઓ ફાયર NOC ધરાવે છે અને 14 શાળાઓ ફાયર NOC ન ધરાવતી હોય તેવી મળી આવી છે. જે શાળાઓના બિલ્ડિંગ 9 મીટરથી ઓછી ઊંચાઈવાળા હોય છે તે શાળામાં ફાયર સેફટીના બધા જ સાધનો ઉપલબ્ધ છે અને કાર્યરત હાલતમાં છે તે પ્રકારનું સેલ્ફ ડિક્લેરેશન આપવાનું હતું. ભરૂચ જિલ્લાની 1072 શાળાઓએ આ પ્રકારનું સેલ્ફ ડિક્લેરેશન આપ્યું છે, જ્યારે 136 શાળાઓએ સેલ્ફ ડિક્લેરેશન આપ્યું નથી. જે શાળાઓમાં ફાયર NOC નથી કે જે શાળાઓએ સેલ્ફ ડિક્લેરેશન આપ્યું નથી તે શાળાઓને સૂચના આપી અને ઓફિસમાં સેલ્ફ ડિક્લેરેશન રજૂ કરવા માટે કડક સૂચના આપી દેવાઈ છે.